નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીમંડળના શપથ ગ્રહણ સમારોહમાં સમગ્ર ગુજરાતમાંથી કાર્યકરો ઉમટી પડ્યા હતા. મહાત્મા મંદિર ખાતે આયોજિત આ ભવ્ય સમારોહમાં કેબિનેટ, રાજ્યકક્ષાનો સ્વતંત્ર હવાલો અને રાજ્યકક્ષાના મંત્રીઓને ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા હોદ્દાના અને ગોપનીયતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
વિશ્વની સૌથી મોટી રાજનીતિક પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હંમેશા પાર્ટીની સફળતાનો શ્રેય કાર્યકરોને આપે છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરોને દેવ દુર્લભ તરીકે સંબોધવામાં આવે છે. એ જ શૃંખલામાં બીજું પણ એક સૂત્ર અત્યંત પ્રચલિત છે, સૌનો સાથ સૌનો વિકાસ. પરંતુ કમનસીબે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રસિક પ્રજાપતિ આ સૂત્રને સમજવામાં ભૂલ કરી બેઠા હોય એવું આજે પુરવાર થયું હતું. સૌનો સાથ અને ખુદનો વિકાસ એવા સૂત્રને લઈને આગળ વધી રહેલા જિલ્લા ભાજપ અધ્યક્ષ દ્વારા પાર્ટીના અન્ય હોદ્દેદારોને આજરોજ શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહેવાથી વંચિત રાખવામાં આવતા ભારે કચવાટ ફેલાયો હતો. આધારભૂત માહિતી અનુસાર શપથ ગ્રહણ સમારોહનું આયોજન અત્યંત ટૂંકા ગાળામાં કરવામાં આવ્યું હોવાને લીધે પ્રદેશ કાર્યાલય તરફથી વિવિધ જિલ્લાના હોદ્દેદારોના પ્રવેશ પાસ તૈયાર કરવામાં આવ્યા હોવાની સૂચના જે તે જિલ્લા અને શહેરના અધ્યક્ષને આપી દેવામાં આવી હતી. જે અનુસાર પાસ કમલમ ખાતેથી લઈને ત્યારબાદ શપથ ગ્રહણ સમારોહમાં જવાનું ઠરાવવામાં આવ્યું હતું. જો કે વડોદરા જિલ્લા ભાજપના અધ્યક્ષ રસિક પ્રજાપતિ દ્વારા હાલના મહામંત્રી યોગેશ અધ્યારુ અને ડોક્ટર બ્રહ્મભટ્ટ સહિત અન્યોને પ્રદેશ તરફથી અપાયેલ સૂચના પરત્વે અંધારામાં રાખવામાં આવ્યા હતા અને તેઓ કરજણ એપીએમસીના ચેરમેન જયદીપ ચૌહાણને લઈને રવાના થઈ ગયા હતા. હવે સત્તાવાર રીતે જયદીપ ચૌહાણ જિલ્લા ભાજપ સંગઠનમાં કોઈ હોદ્દો ધરાવતા નથી, તેમ છતાં અને વધુમાં જયદીપ ચૌહાણની આજે યોજાયેલ પાદરા એપીએમસીની ચૂંટણીને જવાબદારીને પણ નેવે મૂકીને રસિકલાલની સાથે શપથ ગ્રહણ સમારોહમાં માલવા માટે ઉપડી ગયા હતા. એ પાછળનું કારણ એ પણ છે કે જયદીપ ચૌહાણને જિલ્લા ભાજપ સંગઠનમાં હવે બનનારી બોડીમાં મહામંત્રી બનાવી દેવાની લોલીપોપ આપવામાં આવી છે. સંગઠનનું કામ હંમેશા પાર્ટીનો વિસ્તાર કરવાનું હોય છે, પરંતુ જિલ્લા ભાજપની સ્થિતિ અત્યંત વરવી છે, કારણ કે હાલમાં જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિએ આવતાની સાથે જ જિલ્લામાં જે સ્ફોટક ફટકાબાજી કરવાની શરૂઆત કરી છે, જેની નોંધ સૌ કોઈ લઈ રહ્યા છે.
જિલ્લા કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણી પણ મહામંત્રીની દોડમાં મચી પડ્યા છે અને અધ્યક્ષ અને એમના વ્યવસાયને અછોબાના કરવામાં નિલેશ પુરાણી પ્રજાના પૈસે તમામ તરકટો કરી રહ્યા હોવાની પણ ચોંકાવનારી માહિતી પ્રાપ્ત થઈ છે. પોતાના વ્યવસાયની સાથે રાજનીતિની દુકાન સુપેરે ચાલતી રહે એ માટે કેવા કેવા ખેલ થઈ રહ્યા છે એનો પર્દાફાશ નેશન પ્લસ ન્યૂઝ આગામી એપિસોડમાં કરશે. જિલ્લા ભાજપમાં જે રીતે જૂથબંધી વકરી છે એ ઉપર લગામ લગાવવાને બદલે અધ્યક્ષ ખુદ વિવાદોની આગને પવન આપી રહ્યા છે. એ જોતા આગામી સમયમાં જિલ્લા ભાજપનું કાર્યાલય એ સમરાંગણ બની જાય તો નવાઈ નહીં. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.